યુવાન વ્યક્તિ એક વખત ચાની કેટલીએ ત્યાં દુકાને બેસીને ચા પીવા માટે ગયા છે તો કેટલી તરફ એની દ્રષ્ટિ હતી ને કિટલીનું ઢાંકણું એની જાતે ઊંચું થયું એટલે એમને થયું કે ઢાંકણું કેવી રીતે ઊંચું થયું પછી ખબર પડી કે સ્ટીમના પ્રેશરથી ઊંચું થયું છે વરાળના પ્રેશરથી એમને એમાંથી વિચાર આવવા માંડ્યા કે વરાળમાં આટલી બધી તાકાત કે મેટલને હલાવે ધાતુને હલાવી શકે એ વિચાર એમને પરિપક્વ થયો સી થોટ ડિફરન્ટ આપણે જગ્યા હોય તો કે પવન પવન આવ્યો ચા પી લે ને આપણે અહીંયા ચા પીવાયા છીએ એ થિંક રૂટીન કહેવાય થિંક ડિફરન્ટ ના કહેવાય પણ આને વિચાર આવ્યો કે વરાળમાં આટલી તાકાત પછી બીજો વિચાર આવ્યો કે આ મેટલ ઊંચું નીચું થાય છે તો લેફ્ટ એન્ડ રાઈટ મુમેન્ટ પણ આવે હોરિઝોન્ટલ મુમેન્ટ પણ આવે એ ફર્ટિકલ મુવમેન્ટ આવે તો અને એ વિચારમાંથી એક બહુ જ મોટી વાત જન્મી એક બહુ જ મોટું યંત્ર જન્મ્યું ધ સ્ટીમ એન્જિન અને વ્યક્તિનું નામ હતું સ્ટીવનસન થિંક ડિફરન્ટ બી ડિફરન્ટ એમણે વરાળનો વિચાર કર્યો ઢાંકણેનો ચાની કીટલીનું ઢાંકણું એનો વિચાર કર્યો તેમાંથી સ્ટીમ એન્જિન બની ગયું અને આપણે જગ્યા ચા પીવા બેઠા તો કે પી લે શાંતિ થી થાય ઊંચું નીચું એમાં શું આપણે બેઠા હોય કોઈ ફળ નીચે પડે આંબા પાસે બેઠા હોય અને કેરી નીચે પડે તો કે કુદરતની મહેરબાની તો જો હું આવ્યો ને કેરી નીચે પડી લઈ લેતો કાચી હોય તો મીઠા મરચા જોડે ખાસું પાકી હશે તો ચૂસી લેશું પણ એક વ્યક્તિએ આ ફળ ઝાડ ઉપરથી નીચે પડતું તું પડ્યું એમાં વિચાર કર્યો કે નીચે કેમ પડ્યું ઉપર કેમ ના ગયું કોઈક એવો વિચાર રજૂ કર્યો તો આપણા જેવા ડાયા માણસો જે બાજુ હોય ને આપણા જેવા ડાયા એ શું કે નીચે જ પડે ઉપર થોડે જાય એનું ડિસ્ટન્સ તો જો નહીં અહીંયા પંદર ફૂટ છે ઉપર તો જો હજારો કિલોમીટર છે ઉપર કે રીતે જાય ખાઈ લે ગાંડો થયો છું આને વિચાર આવ્યો વાય ડીડ ઇટ ઇટ ગોઅપ એ નીચે કેમ આવ્યું અને આ વિચારમાંથી એક બહુ જ મોટી પ્રક્રિયાનું સંશોધન થયું અને પ્રક્રિયા છે ગુરુદ્વાકર્ષણનો નિયમ ધ લો ઓફ ગ્રેવિટી દુનિયાને ખબર પડી કે પૃથ્વીમાં ગુરુદ્વાકર્ષણ છે અને બધાને નીચે ખેંચે છે અને વ્યક્તિ હતા સર આઈઝેક ન્યૂટન થિંક ડિફરન્ટ બી ડિફરન્ટ મહાન વૈજ્ઞાનિક બની ગયા નાની નાની ક્રિયા હોય રોજિંદી ક્રિયાઓ હોય કે જીવનનો કોઈ મોટો પ્રસંગ હોય તમે કંઈ જુદું વિચારો તો ચોક્કસ કંઈક જુદું કરી શકો બીએપીએસ સંસ્થાના વિશ્વવ્યાપી મહાન સદગુરુવર્ય બ્રહ્મ સ્વરૂપ પ્રમુખસ્વામી મહારાજ જે એક વ્યક્તિ સંસ્થા હતા હી વોઝ અ વન મેન ઓર્ગેનાઇઝેશન પ્રમુખસ્વામી મહારાજ એક વ્યક્તિ સંસ્થા હતા અંગ્રેજીમાં કહેવત છે એન ઓર્ગેનાઇઝેશન ઇઝ નથિંગ બટ ધ શેડો ઓફ ઇટ્સ લીડર સંસ્થા શું છે કોઈ પણ સંસ્થા એ પોતાના નેતાનો એક લંબાયેલો પડછાયો જ છે એમને એમના ગુરુ યોગીજી મહારાજનો જે સંકલ્પ હતો કે દિલ્હીમાં યમુનાના કિનારે અક્ષરધામ કરવું છે તમે બધા અક્ષરધામ જોયું હશે દેલી અક્ષરધામ જોયું હાથ ઊંચા કરો તમે બધા જોયું છે તો યોગીજી મહારાજે આ સંકલ્પ કર્યો અને પ્રમુખ સ્વામી મહારાજને દ્રઢ મનોબળ કે મારે મારા ગુરુનો સંકલ્પ પૂરો કરવો છે અને ભારતીય સંસ્કૃતિનું એક આદર્શ દર્શન આ સ્થાને થાય એવું અહીંયા કાર્ય કરવું છે એવું કહેવાય છે કે મંગળ ઉપર તમારે જમીન જોઈતી હોય ને તો વહેલી મળે મંગળ ઉપર જમીન જોઈતી હોય તો વહેલી મળે દિલ્હીમાં મોડી મળે હા कारण दिल्ली सेकंड पर्सन इज अ पॉलिटिशियन आणि का तो ए सगो होतो प्रमुख स्वामी महाराज त्या प्रयत्न चालू राख्या तेत्रीस वर्ष सुधी प्रमुख स्वामी महाराजे श्रद्धा राखी एक जमीन माटे ते वर्ष सुधी श्रद्धा राखवी ने खबर पडे शू क પ્રમુખ સ્વામી મહારાજ ની એ વખત દરમિયાન ઘણી બધી ઓફર આવી કે દિલ્હીમાં ઘણી બધા પાંચ એકર દસ એકર પંદર એકર પ્રમુખ સ્વામી મહારાજે કીધું ના યમુનાના કિનારે મંદિર કરવું છે એટલે ત્યાં જ કરવું છે પછી એ જગ્યા મળી એકસો દસ એકર જગ્યા યમુનાના કિનારે ભૂલથી ભારતના કોઈ બિલ્ડરને સંકલ્પ ના થાય હા સુરતના નહીં ભારતના કોઈ બિલ્ડરને સંકલ્પ ના થાય કે યમુનાના કિનારે દિલ્હીમાં એકસો દસ એકર જગ્યા અને પાછો નોન રેસીડેન્શિયલ નોન કોમર્શિયલ પ્રોજેક્ટ બાંધીને વેચવાનો નથી અને પાછો નો પ્રોજેક્ટ નહીં પથ્થરનો અને પાછું રવેશ ઉપર રવેશ બારણું એવું નહીં કાર્વિંગ પ્રમુખ સ્વામી મારા જે સંકલ્પ કર્યો એ સ્કેલ જે ચંદ્રકાંત સોમપુરાએ બનાવેલો કે આપણે આ પાંચ વર્ષમાં પૂરું કરવું છે જો હવે થિંક ડિફરન્ટ ક્યાં શરૂ થાય છે સોમપુરા જે ટ્રેડિશનલી પથ્થરના બાંધકામનો ડિઝાઇન કરતા એને કહ્યું કે સ્વામી આ પ્રોજેક્ટ પૂરો કરતા પાંત્રીસ વર્ષ થાય કારણ કે એ જે દોઢસો બસો સોમપુરા ફેમિલીઝ છે એ લોકો આ પથ્થરના બાંધકામ બધા ડિઝાઇન કરતા હોય પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે ના પાંચ વર્ષમાં પૂરો કરવો છે સોમપુરા કે સ્વામી તમે અત્યારે ભારતમાં જેટલા કારીગરો અવેલેબલ છે ને બધા તમને મળી જાય ને તોય પાંત્રીસ વર્ષે પૂરો થાય દોઢ હજારથી અઢારસો કાર્યકરો તમે અઢાર કારીગરો તમે ભેગા કરો તો આટલું થાય પ્રમુખ સ્વામી મારા ત્રીજી વખત બોલ્યા કે અમારે આ પાંચ વર્ષમાં પૂરું કરવું છે થિંક ડિફરન્ટ સોમપુરા કે કારીગરો ક્યાંથી લાવશો પ્રમુખ સ્વામી મહારાજે થિંક ડિફરન્ટ એ કે જે દોઢ બે હજાર કારીગરો મળશે ને એને અમે કહેશું કે તારો ભાઈ તારો ભત્રીજો તારો ભાણીઓ તારા કાકા એ જો પેલા કારીગર કારણ કે આ લોકોના લોહીમાં માં તો હોય પણ કામ ન મળતો હોય એટલે કોઈ કે ગામમાં દુકાન કરી હોય કરિયાણાની ચાની કેટલી કરી હોય એને આપણે પાછા બોલાવો એને ત્રણ ત્રણ મહિના ટ્રેનિંગ આપશું અને એ બધાને જોડશું એવી રીતે અમે ટ્રેનિંગ સ્કૂલ રાજસ્થાનમાં અને ઓરિસ્સામાં ચાલુ કરી અને અમે લોકોએ સાત કારીગરો ઊભા કર્યા પથ્થરના કારીગરો આ પ્રમુખ સ્વામી મહારાજનું વિઝન પ્રમુખ સ્વામી મહારાજનો વિચાર સાત હજાર કારીગરો કર્યા અને પાંચ વર્ષમાં એ પ્રોજેક્ટ પૂરો કર્યો થિંક ડિફરન્ટ બી ડિફરન્ટ જેટલા મહાનુભાવો દિલ્હી અક્ષરધામમાં આવે અત્યાર સુધીમાં એવરેજ ફૂટફોલ સત્તર હજાર વ્યક્તિની આવી અત્યાર સુધીમાં લગભગ સિત્તેર થી વધારે ઓન પાવર પ્રેસિડેન્ટ એન્ડ પ્રાઇમ મિનિસ્ટર દિલ્હી અક્ષરધામમાં આવી ગયા બધાને આ વાતનું આશ્ચર્ય છે કે પાંચ વર્ષમાં તમે આ પ્રોજેક્ટ પૂરો કર્યો અને એમાં બે હજાર ને માં ગાંધીનગર અક્ષરધામ ઉપર આતંકવાદી હુમલો થયો ત્યારે દિલ્હી અક્ષરધામનું કામ પૂરજોશમાં ચાલતું હતું સ્વામી મહારાજ સિવાય બીજી કોઈ વ્યક્તિ હોત ને એ વખત એની છાતી બેસી જાત કે આ લોકો આતંકવાદીઓ ઉત્તરથી છેક અહીંયા સુધી આવી ગયા તો દિલ્હી તો રસ્તામાં છે ગમે ત્યારે બીજો આતંકવાદી હુમલો થઈ શકે કોઈક મારા તમારા જેવા ડાયા એને સલાહ આપી દીધી પ્રમુખ સ્વામી મહારાજને કે જ્યારે આનું કંઈક વિચારજો દિલ્હીનું પ્રમુખ સ્વામી મહારાજ કે વિચાર્યું જ છે બેવડે દોરે કામ ચાલતું હતું હવે ત્રેવડે દોળે ચાલશે વેલુ પતાવશું કરવું તો છે જ કમ વોટ મે